टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આખી દુનિયામાં ચોરી થતી રહે છે, ક્યાંક વધારે તો ક્યાંક ઓછી. ક્યાંક તો ચોરો આખે આખું એટીએમ ઉઠાવી જાય છે. બીજી તરફ સાયબર અપરાધીઓ ચાલાકીથી લોકોના રૂપિયા પોતાના ગજવામાં નંખાવી દે છે. જોકે આજે અમે જે ચોરીની વાત કરી રહ્યા છીએ એ તો સાવ અલગ જ છે, જેમાં ચોરીની સલાહ આપવા માટે અને ચોરી કરાવવા માટે ભણેલા ગણેલા માણસની જરૂર પડે છે. અમે કરચોરીની વાત કરી રહ્યા છીએ, એના માટે અલગ જ પ્રકારના કલાકારોની પણ જરૂર પડે છે. લોકો અને કંપનીઓને કરચોરીની સલાહ આપનાર આ કલાકારોને ઝડપી પાડવા માટે આવકવેરા વિભાગે આખા દેશમાં 200થી વધારે જગ્યાઓએ દરોડા પાડ્યા. આ દરોડાના મૂળ નિશાના પર સીએ જેવા કેટલાક ટેક્સ પ્રોફેશનલ્સ છે. આવા ટેક્સ પ્રોફેશનલ્સનું કામ હોય છે કે વેરાઓ ભરવામાં મદદ કરવી, પરંતુ કેટલાક સીએ જ કરચોરીના રસ્તાઓ બતાવે છે. અત્યારે આવકવેરા વિભાગ આવા જ સીએને શોધી રહી છે. તપાસમાં બહાર આવ્યું છે કે ઇન્કમ ટેક્સ રિટર્ન્સ ફાઇલ કરાવવાની પ્રક્રિયામાં સામેલ કેટલાક લોકો એક સંગઠિત રેકેટ ચલાવી રહ્યા છે. આ લોકો રાજકીય પક્ષોને ડોનેશન, ટ્યુશન ફી અને મેડિકલ ખર્ચ જેવા મામલે ખોટા ક્લેમ કરીને કરદાતાઓને ખોટી રીતે રિફંડ અપાવવામાં મદદ કરતા હતા. એટલે કે ઇન્કમ ટેક્સની સિસ્ટમનો ખોટો ફાયદો ઉઠાવવામાં આવ્યો હતો. જો કે સૌથી વધુ ધ્યાન રાજકીય ડોનેશને ખેંચ્યું છે. આપણા દેશમાં તમે કોઈ રજિસ્ટર રાજકીય પક્ષને દાન આપો તો વેરાઓમાં છૂટનો લાભ મળે છે. આપણા ગુજરાતમાં પણ દરોડા પડ્યા છે, જેમાં પણ રાજકીય ડોનેશનની વાત બહાર આવી છે. અમદાવાદમાં 3 જગ્યાએ દરોડા પડ્યા, જ્યારે રાજકોટમાં 5 જગ્યાઓએ દરોડા પડવામાં આવ્યા. રાજકોટ સહિત કેટલીક જગ્યાઓએ રાજકીય ડોનેશનનો નવો ટ્રેન્ડ જોવા મળ્યો છે. આ રેકેટમાં બોગસ રાજકીય પક્ષો બનાવવામાં આવ્યા. રાજકીય પક્ષોને આપવામાં આવતા ચંદા પર વેરામાં છૂટનો ખોટો લાભ મેળવવામાં આવ્યો, જેના વિશે આવકવેરા વિભાગને ઇનપુટ્સ મળ્યા હતા. મોટાભાગે અત્યારે રાજકીય પક્ષો વતી નાણાકીય વ્યવસ્થા કરનારા એકાઉન્ટન્ટ્સ અને તેમના કહેવાતા નેતાઓની વિરુદ્ધ તપાસ થઈ રહી છે. હવે કલાકારી કેવી રીતે થાય છે એની વાત કરીશું. સૌથી પહેલાં તો કંપની કે લોકોના બેંક એકાઉન્ટ્સમાંથી રાજકીય પક્ષને રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે, જેની સામે રસીદ મેળવવામાં આવે, જેના પછી રાજકીય પક્ષો આ રૂપિયામાંથી લગભગ 3% રકમ પોતાની પાસે રાખે. હવે આ ચેકને કેશમાં ટ્રાન્સફર કરવા માટે બનાવટી કંપનીઓની મદદ લેવામાં આવે છે. આ બનાવટી કંપની થોડીક કટકી કરીને રાજકીય ડોનેશન આપનારને રોકડા રૂપિયા પાછા આપે છે.
હવે માની લો કે તેણે બેંકમાં પાર્ટીના નામે 100 રૂપિયા ટ્રાન્સફર કર્યા હોય તો તેની પાસે 94 રૂપિયા રોકડા પાછા આવે છે. વળી તેને 100 રૂપિયાના ડોનેશનના વેરામાં લાભ પણ મળે છે. આ સાયકલમાં અનેક લોકોના એકાઉન્ટ્સમાંથી રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે, જેથી આવકવેરા વિભાગને એક પછી એક કડી શોધવામાં મુશ્કેલી થાય. હવે ખોટા ક્લેમના આવા કૌભાંડનો પર્દાફાશ કરવા માટે આવકવેરા વિભાગે દરોડા પાડ્યા. આ વિભાગે સ્માર્ટ રણનીતિ અપનાવી. વેરાઓમાં છૂટનો ખોટો લાભ માટે ક્લેમ કરનારાઓના બદલે તેમને એના માટે સલાહ આપનારાઓને ત્યાં દરોડા પાડ્યા. કેમ કે આવા એક સીએને ત્યાં દરોડા પાડવામાં આવે તો એનાથી 50થી 100 જેટલા ક્લાયન્ટ્સ વિશે ખબર પડી શકે. એટલે જ આગામી સમયમાં કરચોરીના ખેલમાં ઘણા બધા લોકો પકડાઈ શકે એવી સંભાવનાઓ છે. આવકવેરા વિભાગ શંકાસ્પદ કરદાતાઓને તેમના રિટર્ન્સમાં સુધારા કરવા માટે કહી રહ્યું છે, જેના કારણે માત્ર છેલ્લા 4 મહિનામાં 40,000 કરતાં વધારે કરદાતાઓએ તેમના રિટર્ન્સમાં સુધારા કર્યા છે. આ કરદાતાઓએ 1045 કરોડ રૂપિયાના ખોટા ક્લેમ્સ કર્યા હતા, જેમને તેમણે પાછા ખેંચી લીધા. સતત ખોટા ક્લેમ્સ કરનારાઓની વિરુદ્ધ વિભાગ આકરા પગલાં લેવાનું છે. આપણા દેશમાં 2500થી પણ વધારે પોલિટિકલ પાર્ટીઓ છે. સ્વાભાવિક રીતે રાજકીય પક્ષો ચૂંટણી લડતા હોય એટલે એના વિશે લોકોને તો ખ્યાલ જ હોવો જોઈએ. હકીકત એ છે કે કેટલાક પક્ષો 10 વર્ષથી કાગળ પર હોવા છતાં એમના નામ સુદ્ધા કોઈને ખબર હોતી નથી. માત્ર ને માત્ર કાગળ અને હિસાબ કિતાબોમાં જ આ પક્ષો એક્ટિવ હોય છે. તેમને ચૂંટણીની સાથે કોઈ નિસ્બત જ નથી હોતી. અનેક પક્ષોનું મૂળ કામ જ કાળા ધનને સફેદ કરવાનું છે. આવા પક્ષો વિરુદ્ધ એક્શન લેવી જ રહી.